નડિયાદમાં એકલા રહેતા વૃદ્ધા પર ધોળા દિવસે અજાણ્યા શખ્સે ફાયરિંગ કર્યાની ઘટના પ્રકાશમાં આવી છે. વૃદ્ધા પોતાના ઘરે કપડાં લેવા ગેલેરીમાં પહોંચ્યા અને હાથના કાંડા પર ઝટકો લાગ્યો હતો. પ્રથમ તો વૃદ્ધાને કાંઈ ખબર ન પડી, બાદમાં ઓપરેશન કરાવતા તબીબે હાથના કાંડાના ઘા પરથી ગોળી કાઢી છે. આ સમગ્ર બનાવને પગલે નડિયાદ ટાઉન પોલીસે આ વૃદ્ધાની ફરિયાદના આધારે ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને તપાસના ચક્રો ગતિમાન શરૂ કરી દીધા છે. Bureau report, Oriqa news.
બોલો.
રેડી. બા, તમારું નામ શું?
શોભના બેન બી તલાટી.
તમારે કેટલા ઉંમર છે તમારી?
ચુમ્મોતેર વર્ષ થયા.
શું શું થયું હતું કાલે?
કાલે કપડાં સૂકવેલા લેતા જતા પેલો રૂમાલ લેતા જ મને એકદમ કશું વાગ્યું એવું થયું ને લોહી નીકળવા માંડ્યું. તો મને કશી ખબર નહીં કે શું વાગ્યું છે. તે પછી સામેથી એક ભાઈ બેઠેલા હતા, એમને બોલાયા ને હળદર માખી, હળદર દબાઈ તો લોહી તો ચાલુ જ રહ્યું. ફરી પછી જ્યારે રજનારબેન આવ્યા ત્યારે એમને પાટો બાંધ્યો ને હળદર લગાવી.
તમને હોસ્પિટલ કોણ લઈ ગયું પછી?
હોસ્પિટલમાં અમે અમારા આ પ્રસન્ન તલાટી લઈ ગયો, મારો ભત્રીજો.
આ ખબર ક્યારે પડી તમને ગોળી વાગી છે એવું?
જ્યારે કાઢી ત્યારે ઓપરેશન કરીને કાઢી ત્યારે ખબર પડી કે આ ગોળી છે.
તમે ઘરમાં કોણ કોણ રહો છો બા?
હું એકલી જ રહું છું.
તમે એકલા જ રહો છો એમ?
હા.
ઓકે.
મારું નામ પ્રીતિ અલ્પેશભાઈ શાહ છે. હું મતદાની પોરમાં રહું છું અને મારા નણંદના સાસુ છે. કપડાં સુકવતા એમને કરંટ જેવું લાગ્યું એટલે અમે દવાખાને લઈ ગયા, એક્સરે પડાયો, ઓપરેશન કરવાનું કીધું એટલે ઓપરેશન જેવું કર્યું ત્યારે ખબર પડી કે ગોરી છે એમ. ત્યાં સુધી ખબર નથી પડી અમને.
આ કયો એરિયા છે અને ક્યારે બનાવ બનેલો, કેટલા વાગે,
મળી ચકલા. એ અગિયાર સાડા અગિયારની વાત.
કયા દિવસે બન્યો?
કાલે, ગઈકાલે.